Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં તે હશે ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આપણે છે ને જો અત્યારે બ્લોગ શરૂ કર્યો છે અને જો મારા નવ્યા બેન ઊભા છે કા? હાય કહી દે બધાને, જય માતાજી. હરખું બોલ, જય માતાજી. જો આમાં નવ્યા બેનની બેનપણીઓ બધી આવી ગઈ છે. નવ્યા અમારી નાની છે, નવ્યાની બેનપણીઓ બધી મોટી મોટી છે. અને જો વિજય કામે બેઠા છે જો.
જય માતાજી બધા મિત્રોને. મારો અવાજ પોકે તો ઠીક છે, નકર જોરથી બોલું છું. તો જો આપણે કામે બેહી ગયેલા છે ને અસ્મિતા ઉતારે છે બ્લોગ.
ફૂગી જશે.
તો અત્યારે જો સીવવાનું કામકાજ હાલે છે એવું છે. હવે અસ્મિતા બનાવશે બ્લોગ, એને આપણે હોપેલું છે કે હવે એને જ બ્લોગ બનાવવાનું છે બધા. આપણે રાજીનામું લઈ લીધું છે હવે.
કારણ કે આ છે ને જો અમે બે બાજા છે અને બ્લોકમાંથી નથી બાજા, એ એમ કે તું બ્લોક નથી બનાવતી ને હું એમ કહું છું તમે નથી બનાવતા. એટલે મેં એને કહી દીધું હવેથી બ્લોગ બધા મારા જ આવશે અને હું જ તે હવે બધા બ્લોગ બનાવીશ ડેલી માટે. અને જો હું ને નવ્યા બે થઈને બનાવશું બ્લોગ. ને જો અમારી નવ્યા જો ક્યાં જવાનું છે તારે બટુ?
બાય બાય કહી દે.
ક્યાં જવું છે?
વિશ્વાના ઘરે.
ક્યાં જા?
વિશ્વાના ઘરે.
દીદીન ઘરે. હે બોલ તો ખરી, બોલાય.
દીદીના ઘરે.
દીદીના ઘરે બોલતો, દીદીના ઘરે.
ઈ શરમાઈ ગઈ છે અમારા નવ્યા. હાલો તો અને જો અમારા નવ્યા બેન અહીં ઊભા છે. નવ્યા, તને તાર મમ્મી નામ આવડે બોલતા? બોલતો, તાર મમ્મી નામ શું છે? બોલતો એ બટુ જતો ઈ કાંઈ બોલશે નહીં હવે. અને હું દહીણું મૂકી આવું ને પછી તમને બધાને મળશું. ત્યાં સુધી તમે બધા બ્લોકમાં બન્યા રહેશો ને. જો હું દહીણું મૂકીને વહી આવીશું અને જો હવે કામે બેઠી જઈશું. જો આ બધું છે ને કામ છે. હવે મારે તો બટન પટ્ટી બનાવવાનું છે. કા બટન પટ્ટી બનાવવાનું છે ને મારે?
હું તારે બોલું, તારે બોલતો જ નથી. બ્લોકમાં બોલીશ, આ એને કામ કરવાનું છે એ ખબર છે, પણ હું એને બોલતો ને બાંધેલો છું.
એવું છે, એવું છે. જાવડે ખિસ્સા બધા બનાવી નાખ્યા છે અને ખિસ્સા લગાડવાના છે, પણ હજી ઘાસ પટ્ટી કહેવાય ને, ઘાસ પટ્ટી આવી નથી ને હવે બનાવવાનું છે મારે બટન પટ્ટી. તો હવે આપણે કામે બેઠી જઈશું ને અમારે નવ્યા છે ને જો બહાર રમે છે. હાલો તમને બધાને બતાવશું. જો બગીચામાં છે ને આમ રમે છે અમારે નવ્યા. જો અહીંયા બગીચામાં અમારી નવ્યા રમે છે. આ બધું ખાડા કોણે કર્યા હે નવ્યા? આ ખાડા કોણે કર્યા? દીદીએ કર્યા? હે વિશ્વા, તે ખાડા કર્યા હે નવ્યા? બોલ છો તું? હા, હું તો જો
Bye bye.
બુરશો તું ખાડા બાબા બોલું નથી કઈ હે?
બોલ ને. તમારી બેન રમવા આવી.
જો અમારા બધા બગીચા છે, ઉથલ પુથલ કરી નાખેલ છે આ બધું, ઈટડા ને બીટડા ને બધું કાઢીને હરખો કરતા હતા.
નો નો નો.
જો આ અમારો બગીચો છે, અહીંયા તે ગુલાબ ને એવું બધું છે. આ વેલ જો કેવી થઈ ગઈ છે. અને અહીંયા અમે શું વાવેલું છે એ તમે બધાએ કમેન્ટ કરીને કહેજો, અને શું કહેવાય એ તમને બધાને ખબર હોય તો. શું છે, શું છે અહીંયા, શું છે? તમે નવ્યા કંઈક દેખાડે છે, શું દેખાડશો તું? હે, શું વાવ્યું આપણે ઈ? હે નવ્યા, શું વાવ્યું? ફૂલ નહીં, ફૂલ. એ ફૂલનું નામ શું છે તને આવડે? શું છે એમની પછી ફૂલનું નામ શું છે કહેતો મને? નહીં, તાર મમ્મીનું નામ આવડે તને? એ બટુ, તાર પપ્પા નામ શું છે?
પપ્પાનું નામ શું છે? પપ્પાનું નામ
નવ્યા, તાર પપ્પા નામ શું છે? વિજય ભાઈ કેતા. તાર મમ્મીનું નામ?
અસ્મિતા બેન.
અસ્તી. પછી તારું નામ? નવ્યા. પછી તું ક્યાં રે? ભાવનગર. પછી તને કેટલા એકડા આવડે? પછી 2, 3, 4,
5, 6, 7, 8, 9, 10,
પછી 11.
12, 12, 13, 13, 14, 15, 16,
ડિસ્કો ન કરવાનો, પેલા એકડા બોલ, એકડા બોલ પેલા. નવ્યા,
16, 16 બોલતો, 16, 16, 17.
એકડા બોલવાના હોય. જો જો. હાલો મિત્રો, તો હવે છે ને મળશું
હાલો મિત્રો, તો આપણે બ્લોક નહોતો બનાવવાનો તોય ન છૂટકે બનાવવો પડ્યો છે. એમાં એવું છે, જો આપણો બ્લોક જોવાય છે લગ્નનો, તો જો નવિયા બેન ને બે સમજો ડિસ્કો કરે એ તો જોવો કેમ પણ અમારે જો
હું નહોતી આવી એટલે મારે જોવા પડે ને.
આ એવું છે ભાઈ. જો આમાં લગ્નનો બ્લોક હાલે છે એવું છે ભાઈ, જેણે ન જોયો હોય એ જોઈ લેજો. અમારા લગ્નનો વિડીયો આવી ગયો છે એમ કરીને થંબનેલ મારેલું છે, તો જોવાનું ભૂલતા નહીં.
નવ્યા ન જોવા દેતી,
નવિયા બેન જોવા નહીં દેતા એવું છે. શું કહેશો તું?
નવ્યા ન જોવા દેતી,
જરીક જોરથી બોલ.
નવ્યા જોવા નથી દેતી.
આવું છે જો ભાઈ.
મારો ફોન લઈ ગઈ, મારો ફોન છે ને તો એમ કે મારો છે, મારો છે એમ.
હા જો આવું છે ભાઈ.
તો પછી અને હવે હાલો મિત્રો, તો હવે અમારો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.